ઘર વાસી ગયું એટલે કોઈ ભાડી ના જાય. વાંચું તો નહીં. એટલે એ અંદરથી નહીં વાંકવાનું, કોક વાંકીને બાકી જતું રહે તો પકડાઈ જાઉં. હા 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 હા, જો તો ખરા લ્યા, ઘરમાં જેવી વીઆઈપી વીઆઈપી વસ્તુ હ. હા, ઓલાના ગળા લ્યા.
જોરો અમે ભાના ઘેર લઈ લે ભાઈ.
એટલે એ ભાને નહીં લઈ જવાય, આપણે ચોરી કરવા આયા, ચોરી.
પગે લાગ. એ ગણપતિ,
એ ગણપતિ,
હું ના પકડાયો તો આયો પકડાય જાય તો ચાલશે.
એ એ મૂર્ખા, હું બોલી તું? બસ તું પકડાય તો હું પકડાય અંગાર.
જોરું આ પાવડર જોયો ડબ્બો, આનાય બોડી બને.
લે, આનો પાવડર
એટલે એમના નાની ઉંમરમાં એટલે મોટા કુંડા નહીં બન્યા હોય.
બોડી ચેક કર, હું ચેક કરું, બોડી બનાવું થોડી.
મેઠું બોય
લે ખારું લો, એટલે મેઠું, એટલે બોડી તો બનાવવાના હતી યાર.
એ તો પાવડર ખાઈ જાય છે ને પછી મેઠું પડી જાય.
એ એ હાબુ હાબુ લે, હાબુ હાબુ. એટલે મારા ડોશી એક મહિનાથી મારો લુગડો નહીં ધોયા લે. હાબુ લાવવાના પૈસા નહીં ઘેર, હાબુ ઉઠાઈ લઈએ. હું કેવું?
બે સતરી હોય આપણે બેવાની એક એક થઈ જા.
એ આ ચટણી ના લેવાય લ્યા, ચોમાવું જતું રહેવા દ્યો તો યાર, શ્રાવણ મહિનો આબા દ્યો.
ગોળો કાઢ નાખું, લાઈટ નો ગોળો કાઢ નાખું.
આબુ આરો હો, આબુ આરો. મેં ખાલી આવો જો ખાલી તું
મૂલો
એ તું તો નાતોય નહીં યાર, હાબુ તારો કરવો. મને લઈ જા, મારા ડોશી ખુશ થાય, ઘેર જઈયો તો લુગડો હારો ધોઈ છે. એ એ મિલે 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 મિલે, ઘા નહીં લે, ઘા નહીં લે. આ તું જો હોનાના કરાય, હોનાના. ઓયના જેટલું ભેગું કર્યું હું એમ કહું તો કે આ સત્તરીઓ બે જોડી, આ ઘડિયા તો ઘડિયા ઘડિયા. એ નહીં લે, નહીં લે, રાજે નહીં લે, લે નહીં લે, લે તારો ટાઈમ ખરાબ લે, નહીં લે, નહીં લે. આપણે એક કામ કર,
આ લુકડો જો નવો નવો લુકડો એવો નો
હા તો જેટલા પૈસા કમાતા છે હું એમ કહું, શું કેવું? હા ના, પ્યોર હોનું હો, પ્યોર હોનું. હાલે ગુદામ કાઢ દે, ગુદામ કાઢ દે, ગુદામ કાઢ દે, હાથવી રાખજો. આ હાબુ કાઢ ગુદામ. એક વાત તો હું ભૂલી જ ગયો લ્યા, હવે ચોરી તો પૈસા નહીં કરવા, આ વસ્તુઓ લઈ જવાનું કરશું. પૈસા ઉઠાય, પૈસા રોકડા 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 ઉઠાય, જલ્દી ફટાફટ તું હોગવાન કર.
વેચી મારો.
પૈસા આટલા બે તો સંચાલન ના લે.
લે બટાકો નહીં, પૈસા પૈસા મૂર્ખા.
નહીં લેવા.
લે એનો તો પાકીટમાં તો કોઈ નાખ્યું નહીં લે. હે રૂપિયો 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 કાલે બધા કાલે જલ્દી જલ્દી. આ તો પૈસા પૈસા થઈ જાવ.
આવી ને આવી લક્ષ્મી હાલતા રહેજો મન ઓના ના હાલતા.
આઈફોન લે, આઈફોન આઈફોન આઈફોન.
અલે આ મુર્ગા છોકરાનો ફોન
અલે આઈફોન અલે તું જો
ચક ચકેડો બંધ થઈ ગયો મિલ દે.
મા ભત્રીજા માટે જો રમવા કમમાં આવશે.
હવે આપણો હાથ માર દેવ પેલો
ભગવાન તો કર, હું તો ઊભું છું કઈ લોકો જપતા નહીં, આટલા તો દેખાતું નહીં યાર.
વાત તો
મારી ચમલ્યા
પી પી ગયો હું અને ચડ્યો તને તો મળ્યા.
એટલે યાર,
આવડા આવડા વ્યક્તિ છોકરાને ખબર પડે બરોબર કે પૈસા કોઈ ગોદડો ને ના મેલે.
એટલે પીધા પછી તો યાર તું તો ડોન થઈ ગયો યાર.
પૈસા તિજોરીમાં હોય મૂર્ખા, પૈસા તિજોરીમાં હોય એમ કહું.
એ વાત તો સાચી યાર, પીધા પછી યાર તો ડોન થઈ ગયો યાર. હું તો વસ્તુ પાડી ગોડો થઈ ગયો યાર. એટલી
વસ્તુ લેવાની આપણે રોકડા લેવા.
માર તો ના હો, કહી દઉં. આ લે તિજોરી, આ રહી, આ રહી તિજોરી.
આ એ રોજ પાવડર હશે પેલું બોડી બનાવવાનું
લાગે તો એવું છે તેમાં પેલો બોડી બિલ્ડર હતો નહીં ભાઈ, આપણા નહીં બોડી નહીં બનાવી. ઠેલો આમાં ભરી લઈ ગયા પૈસા. શું કેવું? અરે ફોન નાખી દે અંદર. લોક લે, લોક તોડવું પડશે.
તોડ નાખ.
એટલે તું શક્તિમાની મારો શક્તિમાન મેલ ફેટ તોડી નાખ, તૂટી ગયો.
પીધો પણ અભી હાલે કાલ કોણ ચોરું તો ભય પડો.
હા પૈસા. એ જુઓ, જો, ચૂપ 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 ચૂપ. અવાજ બહાર જાઓ, પકડાઈ જાઉં. મારી મારી ઢોલ બનાવી દેવી હોય એકનો એકણ. પૈસા જો ખાલી પૈસા. એ હોનાની ઘડિયાળ લે, હોનાની ઘડિયાળ ઉઠાઈ લે, ઉઠાઈ લે, નાખી દે. એ ફોને લે, ફોને નવો. હે ભરવાન કર, ભરવાન કર બધું.
આ તો ભત્રીજા માટે લીધો ને જોરું. મારા મારા પાંચ ચોપો વાળો ફોન હતો ને એ ડોશીએ લઈ લીધો બરોબર.
તું ઉભો થાય યાર, તું તો કેટલો બખાડો કરી.
આ ફોન વનાલ
આટલો કોક આવશે ને બહાર ખાઈ ગઈ બે દાડા તૂટી જાવ. પૈસા પૈસા અંદર મેળવા કર અને ફટાફટ હેડવા કર લે. મને તો લે કોક કોક થઈ ગયું.
જોરું જો તારા ડોશી ઘેર હતી નહીં, તું રોધી તને રોધવામાં તકલીફ પડતી ને તો કુકર લેવું.
જલ્દી હેડ. ના, કુકર બુકર લેવા રહેવું નહીં હવે. વચ્ચે ફટાફટ કલ્ટી મારવાનું કરો. પેલા બે આવી જાય ને તો આપણો બે જણ કુકરમાં નાખી સીટી વગાડી નાખશી.
જોરું સીટી તો નહીં, હવે પીપુરો વાગશી પીપુરો.
એટલે પીપુલો ને આખો નગારો લાભાઈ નગારો, એટલા પૈસા અમો. લે જલ્દી હેડ, હાચું નીકળવાનું કરો છે. પેલા બે આવી જાય ને ના મારી નીકળી જઈએ, આપણું કામ તો થઈ ગયું છે હવે. લે લે હેલો કર ફટોફટ.
છત્રી નહીં લેવી?
લે છત્રી લઈ લેવી. હા કાકી યાર, મને જોવા દે કે બાર જો ફાયદા ને તો મારી મારી નો મરદાલો બોલાઈ નાખશે. તું ભય ના દે કે યાર ઘરે પડી. કોઈ નહીં કોઈ નહીં. અરે પેલા આવી જાય ના મારી નીકળી.
ત્યારનો ગામમાં લઈ જઈ ચા પીવા, દસ વાગ્યાનો લઈ જઈ, બે કલાક છે કે આટલી કલાક તો હું હોઈ ગયો ઘેર.
એ તો બેહવું પડે બકા.
હું લ્યા બે પડે ઓળખી જ છી, કોણ નહીં ઓળખતું આપણને, બધા ઓળખી જોઈ.
તું કોક ઓળખા આપડે, આપણે ના જઈએ તો કોણ ઓળખા? હારે તારે ઊંઘવું જ છે યાર કે હારું છે ભાઈ બોલ.
ઊંઘ આવી મને જબરજસ્ત. અને એક વાત કહું તને, મારે બુલેટ લાવવું, જો બે દાવા વિચાર લાવી દઉં.
તાને જે લાવવું ખાલી મને કહેજે, એ દાડ હું તને પૈસા આપી દે.
એ તો હું માગ્યું પૈસા આલજે બરાબર. એ પૈસા તો ત્રણ ચાર લાખ રૂપિયા જ થાય, વધારે નહીં થાય.
કેટલા જોવી પૈસા? ઓકે, તારા માટે તો ના કે cash to cash છોડાશું, બે અંકા છોડાશું બે ભાઈ, બરોબર?
Cash to cash બે લાવીએ, કશું વાંધો નહીં. હવે લે હાલ તો યાર જબરજસ્ત ઊંઘ આવી. એ લે અત્યારે ભાતા નહીં રાતના. હા
અમે લે અમે
કોણ અમે?
એટલે કાકા જોઈને આડું પડે યાર, રાતના હોય એવું ના હોય દોડ દોડ કરો. અને આટલી ઉતાવળમાં આટલી ઉંમરે ના દોડાય તમારે.
યાર, અમે યાર જોઈને જતા હતા, પણ અમે અંબાજી હેડે, અમારે ઉતાવળ બહુ, અમારે આગળ બીજા માણસો ઉભા રહે
અંબાજી
હા તે આવતા ના તો હાથવીન જો, હાથવીન જો પેલા આ કાકા નંબર.
અમે હાચવીને જઈએ અમે
હા કાકા
યાર. વારે થોડા આમ
અમે શાંતિથી અમે પહોંચી જવું અમે,
કાકો ને
હા હા બોલ જો,
હાર કાકા હાર હાર
અને પહોંચીને એટલે ફોન કરશું.
તમે હેડો લે હેડે હેડકી લે હેડકી તું હેડકી યાર
હા કરજો. હા તે આવા ના આવા હેડ યાર.
ચોથી ચોથી આવી.
હેડકી હેડો. તારા તો પેલા ફોન ને બોન કહેવાના આવે હ. હવે જીના ઘેર કરીને આયા છીએ ચોરી અને એના ને તું કોઈ છે કે ફોન કરું નામ કરું ખબર પડશે ને તો હમણાં હોય ના હોય હમણાં બધું પડાવી લે છે. હમણાં હપ્પુ જો હાથમાં આવેલો માલે જા બધું. તું ચૂપચાપ હેડ યાર, તું ચૂપચાપ હેડ, આગળ જઈને ભાગ ભાગ પાડી હે.
બોલ્યા વગર
બેટા શર્ટ નંબર તો કામ નાખી દીધો હોય. હા ગોતું
અલ્યા મુએ નહીં નાખી યાર કશું, મેલ દે ને બખડા ના કરે તારે. હવે મને પાણી પીવા દે.
હારે પી લે ભાઈ ઉધા હે.
અબલા જલ્દી અમારે કોમ તો આ જલ્દી યાર.
હા ઉવા લે તો એ ઊંઘ તો નહીં કઈ ઊંઘ આ ઊંઘ આવી હતી કેવું હગે.
આ તિજોરી બીજોરી વાંકી નતું હતું એ
બાકી તો હતું ઊંઘ આઈ ના પડે બેને ઊંઘ એનો
તો આ આમ થઈને આમ ખુલ્લી ના હાથે થઈ ગયું તાન. એ તો અહીં પૈસા તો અહીં
તે ગયા પૈસા
મેલ્યા તા તો આટલા જ ઓય નહીં મિલે. અલે ફોન નેવો નવો હતો એ રહ્યો ગોયાજી.
લે ઓ તો આયરો તો હાબુ યા આ રૂમાલ આ કોકને આ બાટલો ભાઈ તોય મેં કીધું.
પેલા બે કાકા આપણા ભટકોણા એવામાં પેલા પી ગયા તા ખબર કાકો?
હમ
ઈવન પાસે સેમ આવો જ આબો હતો, સેમ આ જ કલર નો આટલો જ જાડો આબો હતો.
અને હું કહું તો બીજા કાકા જોડે આપણા જેવો ઠેલો હતો ના તું રીહોનો તો ખબર હે ને કે પીવારો જ મારે ઠેલો જોવો ને એ જ ઠેલો હતો.
એ ઠેલો નહીં હોય કણ?
નહીં
એ બે કાકો તો નહીં આયેલા.
જલ્દી હેડ હેડ કે જલ્દી હેડ બાપા એટલે તો આગા નહીં ગયા હોય.
લે ફટાફટ જલ્દી જલ્દી ઘર ઘરવા ઘરવા.
હા જલ્દી હેડ ચંપલ પે કોઈ નહીં આખું ઘર ચંપલ પહેરીને હેડ પછી ફટોફટ.
જલ્દી હોય તો હવે બે જા, કોઈ જોતું નહીં. થાક લાગે યાર, કેવડું મોટું કામ કર્યું કે સાચી રહ્યો યાર. મફત બોલ તો ખરા યાર, જતો રહ્યો ખુદ તો.
અટકાવવાની એવું થાય મને તો.
મને તો અટક ને એક બાજુ ખુશી થાય અને એક બાજુ દિલની ધડકણ યાર તેજ થઈ ગઈ. આટલી આવડી મોટી ચોરી કરી એટલે જિંદગીમાં પહેલી વખત ચોરી કરી એમ. ફોન તો હું સાઈડમાં રાખું યાર.
હું એને તો લીધો.
એ લીધો, એ ભાગ પાડીએ પેલા આપણે બધો. પૈસા તો ખાસા લાગ્યો
મને તો આયરી નોટો ગમી, આયરી બનારો
બધી આપણી ચેર. હા કામ ભાગ પાડો બધું, શાંતિ રાખ. હવે ફોન, આ ફોન તો મારા ભત્રીજા માટે લેજો હો ને. હોના નહીં કરી યાર. હા બુ,
એ હું પહેરે
તારો તો સમય જ ખરાબ યાર, તું શું પહેરે
તાર તો તારા ઘડિયાળ નહીં
અરે મારા તારે જોવે યાર.
તો એ વાંધો નહીં, મને તો આયરી લેજી.
તારો તો સમય ખરાબ, તું તો દારૂ દારૂ પીવા માટે વેચી મારી તો, અને હું તો વેચતું ને પહેર્યો. ઓવ સાઈડમાં રાખવા દે મને. એક કામ કરું, પેલા બીજું તો કોઈ નહીં રહી તો નહીં જો કોઈ કશું નહીં.
કશું નહીં મોય.
એ ભાગ પાડી દઈએ બરાબર બધો.
આ હાબુ અને આ ફોન આ બે તો હું લઈ જાઉં. ડોશીને લુગડો ધોવા કોમમાં આવશે અને આમાં ભત્રીજા નેનો હોય ને તે રમવા કોમમાં આવશે.
લઈ જા,
તારો કરવું હોય, તારો તો કોઈ જેણું હોય.
લઈ જા કીધું ના,
અને આ ઘડિયાળ
લઈ જા જા તારા માટે કે ના.
કરો કરો મારો ભાઈબંધ કરો. હા તો હે ભાગ પાડી દઈએ.
હવે કે હેરું કે બધું ના હોય,
હારું હારું બધું નહીં લેવું યાર, ખાલી આટલા તો ભાગ જ પાડજો. આ ફોન તો રવા દે સાઈડમાં રાખ. આ બે બંધ કરી દે.
બે નહીં, એક તારી એક મારી.
તો યાર ભાગ પાડતા હારો આવડે. હારો એક મારી એક તારી.
પીધેલો ઉપર ને આપણે બેવાને મારી આવા બહુ ભાગ કરે તને ખબર હે ને?
ના ના વાત સાચી. અરે કેટલા પૈસા છે યાર, મને તો ખાસા પૈસા દેખોય.
મને તો દોઢ લાખ બે લાખ જેવા લાગે.
જે હોય પાક પાડી દે એવું કેવું નહીં.
પાડી દે એક નોટ તમે વધારો નહીં આવશે ને તો હું રાજી થઈ બસ.
હા તો ખરો મારો ભાઈબંધ પાક્કો યાર તું તો.
તારો ભાઈ બંને હું
ગેસ પીંડા પીછોડો હું આ કોટી
વધારે આગા તો નહીં કહેવાના ભાઈ, કેમ ખબર હે? પેલા કાકો ને ફૂલ પી ગયા હતા, તને ખબર ના કહી દઉં એ હું. એટલે કાકો ફૂલ પી ગયા હતા.
ઈ કોડી આ કોડી નહીં.
ના આખો નહીં, કોમ જઈએ.
યાર તારી પૈસા તો ખાસા પોસઠ હજાર જેવા છે અને આ વસ્તુ બધું તને લાખ રૂપિયા જેવું તો હશે જ. અને આ દાદિયાને તો ખબર પડશે. ઓના વીસ હજાર આલીને ફોલાઈ દઉં. લે લે આ વીસ હજાર તારા.
આ રહ્યા કાકા, ભાગ પાડો કે અમારો?
અને ભાગ પાડજે છોકરાનો જરૂર લે.
લે આ છોકરો નહીં, અરે પેલા જ જેના ઘેરથી આપણે ચોરી કરી રે.
આ તો મેલો. હ
લે એ
પાડો ભાગ પાડો શાંતિથી.
એ કાકા,
એ હું નતો યાર, હું નતો યાર, અરે મને લઈ ગયો તો.
કાકા તમે ભાગ પાડ
પાઘડીની ઇજ્જત ખોવરાવશો નહીં, પાઘડીની ઇજ્જત ખોવરાવશો નહીં, લે ઇજ્જત
હું નતો યાર, હું નતો યાર,
બે ઓલે બે
ખોવરાવશો નહીં પાઘડીની. હા
એ નહીં,
બે
હું નતો યાર. લ્યો તમારા પૈસા યાર, લ્યો પૈસા.
હું તો ના પાડતો
પૈસા નહીં,
હું નતો યાર,
હાબુ ના લાય તો હાબુ લઈને આવતો રહ્યો.
એ હું નતો યાર, અરે મને લઈને આ તો યાર, હું તો ઘેર ઊંઝો તો.
એમ નહીં. હા કાકા, તમે ઘર તો ઘર ચોથી જોયું? હા ઘર ચોથી જોયું?
ઘર નહીં જોયું,
મને તો આને બતાવે યાર.
પછી જોયું ઘર.
ઉપર એમનો ના ડાય
લ્યા આવો હાલ મોટા આમથી ના પેલા એ કરવાના હોય.
ના ડાય, મોટા ઉપર હાથ ના ઉપડાય.
એ ભાઈ ભૂલ થઈ જાય, ભાઈ ભૂલ થઈ જાય, જવાબ જતો કરો આટલી વખત.
પાઘડીની શરમ મુકા ખોવરાવો હો.
હા હાથ હાથ નહીં ઉપાડી. તમે ઘર કોને બતાવ્યું પેલા કે
મને તો આને બતાવ્યું યાર, હું તો નતો જોયું તમારે ઘેર.
હા ઘર કોને બતાવ?
હું તો ભાઈ ટીંજીની કંપની વાંચો તો મને ખબર છે ઘર છો.
નહીં બતાવો.
અરે હવે પીને લેવા, અરે પીને આ તો બોલાવા લે, મરી ગયો બચાવો.
હા કાકા, આટલી ઉંમરે આટલી ઉંમરે ચોરી? હા કાકા, હા
ઉભો રે, ઇનામ ના ડાય પોલીસ કેસ કરે.
એ ચમ મારો લે, શું થયું?
અલે આવું ચમ મારો? આટલી ઉંમરે ચોરી કરી અમારી કન? હા
હું નહીં કરી યાર.
અલે ડોહા, શરમ આપી જો તમે આટલી ઉંમરે ચોરી કરે.
મારીએ જ ન, મારીએ જ ન પણ.
રાહ દે હવે, ના મારશો.
મને શરમ માટે મારા કાકાની ઉંમર ની આરે ચોરી કરી, મારા હાથ ઉપર થઈ શરમ આવે.
સાચી વાત યાર, હું તારા કાકાની ઉંમર ન ઉંમર મનો અને ચોરી કરવાની કીધી હતી યાર.
ના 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 મરાય,
હું
શરમ આપી જો તમને ચોરી કરતા આટલી ઉંમરે.
હું હું તો શોખન ખાધી હતી ગણપતિ ની, હું ચોરી નહીં કરું તો ઓને હાબુ લઈ લીધો ને ડોશી.
હજી તો ભંગવતીની છોકરા
અને અરે કાકો તો
એટલે આવા છોરા તમે હાબી મેલતા નહીં ઘરમાં કોક ના.
અલે
યાર એ તો માન માર ડોશી લુગડો ધોયા ને એટલે હાબુ લઈ જતો તો યાર.
હાલ લ્યો, હવે આવું ચોરી બોરી કરતા ના ફેર પાછા.
હું ફેર પાછા આવી ના જવા દેવાય, કેસ કર લે, ફોન કર પોલીસ
ઓન આયતા ના જવા દેવા.
ના ના, કેસ બેસ કરવો નહીં,
ને.
હા
તમારી
પોલીસ બોલાય.
હા હા પોલીસ ની વાત ના કર.
વસ્તુ તમને પાછી આપી દી.
આપણા જોડે બે નંબરના પૈસા આવી ખબર હે?
મજબૂરી લે બસ નડી જ.
જેમ જેમ પડતું એમ પતાવી દે.
ખબરો કાકા, આટલી વખત તમારી પાઘડીની શરમ અડી જાય બરાબર?
હોભળો,
અમારી કાકાના ઉંમર ના હોય એટલે છેલ્લી વખત જતા કરીએ.
ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અને આ તો દારૂડિયા હી, તમે તો હારા લાગો.
હા યાર, દારૂ પીને તો એને તમારા ઘરના પેલા ગણપતિ બે નીચે કઈ લીધી હોય ને.
એ રહ્યા ને નકલી ગણપતિ ને હોનાના ગણપતિ, હોનાના ગણપતિ લ્યા કાકા.
બસ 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 બસ, હવે હળો. લે તમારી વસ્તુ તમે લઈ જાઓ. આટલી વખત જતા કરાવડો, ફટી ગયો હો.
આ કીધું ફોન સમજાવ સમજાઈ દો. હવે આ એરિયામાં પડતા ના કાકા.
હવે માફી માંગી લો તમે.
આ એરિયા નહીં, એટલે બીજા એરિયામાં આટલી ઉંમરે ચોરી કરવા ના જવાય.
પ્રેમથી કહું, પ્રેમથી કહું, બરોબર?
કોઈ ચોરે આટલી ઉંમરનો તો ના હોય પછી
હું કીધું
હવે નહીં દેખાઈએ તમે, નહીં દેખાઈએ આજ પછી કદી ગમવાય નહીં
હા
દેખાતા ના કાકા.
દેખાઈએ અમે.
એ તો જતા રહી, જતા રહી.
અને જો જો.
આજ પછી એક હળીની ચોરી નહીં કરીએ બસ. મને તો ખબર જ હતી, મને તો ખબર જ હતી.
હાલે હાચવીને જતા રહેજો. હોવે.
યાર મને માર ખવડાવે છે અને મને દસ પંદર વખત માર ખવડાવી યાર.
જોરું આપણે માર તો વખાતી પણ જો પીવાના હું લેતા આવ્યો બરોબર. આ તું લાફા ખાધા ના.
પણ લાફા નહીં, તું બધા લાવી યાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.